ગોરિયાળી રામપર ગામના ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી. bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો હવે દિવસે ને દિવસે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. રાસાયણિક ખેતીની સરખામણીએ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઓછો થતો હોય, જેથી ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. કેટલાક ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવી તેમાં ડ્રેગન ફ્રૂટ, જામફળ, સીતાફળ જેવા અલગ અલગ પાકોનું વાવેતર કરી તેમાંથી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે.
મારું નામ દિહોરા ઘનશ્યામ, ગામ ગોરિયાળી રામપર, તાલુકો ઘોઘા, જિલ્લો bhavnagar. અને ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું છેલ્લા 7 વર્ષથી અને ઓર્ગેનિક બેઝ ઉપર ખેતી કરું છું. 2019થી મેં શરૂઆત કરી હતી દેશી ખાતર ને ઓર્ગેનિક બેઝ ઉપર. તો એના માધ્યમથી આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું અને સારામાં સારું ઉત્પાદન મળી રહેશે, સારામાં સારા ભાવ માર્કેટ મળી રહેશે ઓર્ગેનિક. અને અમારું જે આખું એફપીઓ થકી એક જૂથ છે અમારું ખેડૂતોનું, અને એના માધ્યમથી અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ છે, સૃષ્ટિ સંસ્થાથી બધે વેચાણ અમારું થઈ રહ્યું છે અને માર્કેટ પણ સારું મળી રહ્યું છે.
પ્રાકૃતિક ખેતીની શરૂઆત કેવી રીતે કરી હતી ને ડ્રેગન ફ્રૂટની ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
પ્રાકૃતિક ખેતી મેં કળસાર જે આપણે પીડીલાઇટ સંસ્થા દ્વારા એક ટ્રેનિંગનું આયોજન કરેલું હતું ઓર્ગેનિક ખેતી ઉપર, તો હું એ મિટિંગમાં મેં એટેન્ડ કરી એટલે મને ખ્યાલ આવ્યો કે ના ના, આપણે પ્રાકૃતિક ખેતી તરફ પાછા વળવું પડશે. તો ત્યાંથી મને પ્રેરણા મળી અને મેં ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી. અને મને ખેતીમાં કંઈક અવનવું કરવાનો બહુ આમ ઉત્સાહ રહે કે મારે કંઈક નવીન કરવું છે, જે બધા કરે છે એના કરતાં કંઈક અલગ કરવું છે. તો એ યુટ્યુબને એના માધ્યમથી મને ખ્યાલ આવ્યો કે આ ડ્રેગન ફ્રૂટની ખેતી તો આપણા ગુજરાતમાં પણ થઈ રહી છે. તો મેં અમુક ખેડૂતોની વિઝિટ કરી, અમારા બાજુના ગામમાં છે એક તળાજા પાસે કુંઢેલી ગામ કરીને, ત્યાં વિઝિટ કરી, કચ્છમાં મેં વિઝિટ કરી. પછી ખ્યાલ આવ્યો કે ના, આની કઈ રીતે પદ્ધતિ છે આખી, તો મેં પદ્ધતિ જાણી અને પછી ડ્રેગન ફ્રૂટનું થોડુંક વાવેતર કર્યું. 3 વીઘાથી શરૂઆત કરી, અત્યારે મારા 15 વીઘાના ડ્રેગન ફ્રૂટ છે, આખી વાડીમાં ડ્રેગન ફ્રૂટ છે.
કિલોએ ભાવ શું મળે છે ને વીઘાએ કેટલું ઉત્પાદન મેળવો છો વર્ષે?
ભાવમાં એવરેજ અત્યારે જુઓ તો મને 100 રૂપિયા એવરેજ આખા વર્ષનો આમ એવરેજ કાઢો કિલાની તો 100 રૂપિયા પડી રહેશે. અને જે ઓર્ગેનિક જૂથથી વેચાણ થાય છે એમાં અમને માર્કેટ સારું મળે છે, 150 રૂપિયાનો કિલો મળી રહેશે. અને વીઘે એવરેજ ઉત્પાદન જુઓ તો આમ 1.5 ટન જેવું ઉત્પાદન વીઘે નીકળે છે આખા વર્ષ દરમિયાન.
વીઘે કેટલું ઉત્પાદન?
આખા વર્ષ દરમિયાન આ ડ્રેગનના અમે 5થી 6 ફાલ લઈએ છીએ, બરાબર. એના માધ્યમથી વીઘે 1.5 ટન જેવું ઉત્પાદન નીકળી જાય છે.
રૂપિયામાં ગણતરી કરીએ તો કેટલી અંદાજે એક વીઘે?
એક વીઘે તમારે ઇન્કમની વાત કરો તો એક વીઘામાં તમારે 2થી 2.5 જેવો તો નીકળી જાય એક વીઘે ઉત્પાદન ઇન્કમ.
ઘોઘા તાલુકાના ગોરિયાળી રામપર ગામના ખેડૂત ઘનશ્યામભાઈ દિહોરા, જે છેલ્લા ઘણા સમયથી ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પોતે ખેતીમાં કંઈક અલગ પાકનું વાવેતર કરવામાં પહેલેથી જ રસ ધરાવતા હોવાથી હાલ તેઓએ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. શરૂઆતમાં તેઓએ 3 વીઘાથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવાની શરૂઆત કરી હતી, પરંતુ તેમાં ખૂબ સફળતા મળતા હાલ તેઓએ 15 વીઘા જેટલી જમીનમાં આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે.